નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું મિથુન લગ્નમાં લગ્નેશ, સ્થાનેશ અને કારક. પહેલા સ્થાનમાં મિથુન રાશિ જે લગ્નેશ છે અને સ્થાનેશ પણ બુધ થાય છે અને કારક સૂર્ય. લગ્નેશને બારે બાર ભાવનું ફળ લેવાનું હોય છે, એટલે બારે બાર ભાવમાં તે પહેલા સ્થાનમાં આવશે. પહેલાં લગ્નેશનો વિચાર થાય, પછી સ્થાનના કારકનો વિચાર થાય, સ્થાનેશ, અને પછી કારકનો વિચાર થાય. લગ્નેશ, સ્થાનેશ અને કારક. પહેલું સ્થાન મિથુન લગ્ન. બુધ કુમાર ગ્રહ છે. મા ધમકાવે, આવા દે તારા બાપને, સંતાનને આવી બીક બતાવે. રાત્રે વહેલો સૂઈ જાય. બાપના ડરથી આ જાતક જ્યોતિષી તરીકે વિધાતાના લેખ વાંચે છે. વિદ્યા શિક્ષામાં બહુ સારું, બોલવામાં બહુ સારું, ટ્યુશન અપાવે, ભણાવજો એટલે પાસ થાય, શિક્ષકની ટીકા કરે, રોકીને ટ્યુશન અપાવે. આઈએમબીપી ભણાવજો એટલે પાસ થાય, શિક્ષકની ટીકા. આત્માને ઓળખે અને બહુ વિચારીને વાત કરે, બુદ્ધિશાળી, સોલ્યુશનમાંથી પ્રોબ્લેમ શોધી કાઢે. બુધના જાતકો બધા આમ બુદ્ધિથી બહુ કામ કરે. બીજી બાજુ સારા લેખકો, પ્રોફેસરો, વક્તાઓ, સેલ્સમેન બને, એજન્ટ બને, જે વાણીથી કરતા કામ તે બધા આ લોકો સારી રીતે કરે. એલઆઈસી એજન્ટ, ડૉક્ટર, વકીલ, એજન્ટો મિથુન લગ્નના સફળ જાતકો. બુદ્ધિથી બોલશે, ભગવાન હોય તો હોઈ શકે, ન હોય તો નહીં, એ બધી વાતો કરે. ધંધો, સેન્ટ યાદ, રાસાયણિક હાનિ, બાળક થશે એવો યોગ બતાવે, પિતાની પરવાનગીથી થશે તેવો યોગ બતાવે. બીજા સ્થાનમાં આંખ, બીજું સ્થાન પહેલાં લગ્નેશ આવશે બુધ અને સ્થાનેશ. બીજા સ્થાનનો માલિક કર્ક રાશિ ચંદ્ર, ચંદ્ર એટલે સ્થાનેશ અને બીજા સ્થાનમાં કારક ગુરુ. આનો સંબંધ સારું વાંચવા છતાં ઈશ્વરનું પુણ્ય શરણ આ લોકો સ્વીકારતા નથી. થોડું લખેલું ઘણું કરીને વાંચનો કરે, થોડું પુરસેલું ઘણું કરીને માનતા નથી. ચંદ્રશુભનો મીઠું મધુર બોલે છે સંબંધ. અંતર કરતાં બહારની વાતો વધુ સારી હોય. ચંદ્ર ફરતો રહે પણ તેથી બીજી બાજુ કદી જોઈ શકતો નથી. મનનો કારક ચંદ્ર છે, તેથી મનની બીજી બાજુ ક્યાંથી જોવાય? બીજા સ્થાનમાં ચંદ્ર સ્થાને છે એટલે ધનનો ઉપયોગ કરીને ઓપ અપાવે એવું ઓછું બને. સુવર્ણ વધે પણ સમર્પણ ન વધે તો કાં સળગવું પડે અથવા ડૂબવું પડે. આફ્રિકા અમેરિકા દેશમાં સમર્પણ વધે તો સમૃદ્ધિ, સાત્વિકતા સાતવ બને. ત્રીજું સ્થાન, ત્રીજા સ્થાને લગ્નેશ પહેલાં બુધ, ત્રીજા સ્થાને સિંહ રાશિ, સિંહ રાશિનો માલિક સૂર્ય એટલે થયું સ્થાનેશ, કારક મંગળ. ત્રીજા સ્થાનમાં ભાઈ ભાંડુઓની હરીફાઈ ફરે. દાપણથી કામ લેશે. મેં આમ કહેલું પણ તેનો ભાવાર્થ આવો હતો. આવું તે ઉદારતા બતાવે. ઉદારતા સહન કરી શકે. પૈસાદાર તમારા ઘરના સહન ન કરે. પછી અડોશી પાડોશી સમૃદ્ધ સારા વાહનવાળા હોય. આની બુદ્ધિથી શ્રીમંતો તેની સાથે સંબંધ રાખે. આત્મકારક સૂર્ય બુધ જ્ઞાનકારકની યુતિ ગણે જોવા મળે. બુદ્ધિના દેવત્વથી અગમન અને ઈશ્વર દર્શન શક્ય છે. નિપુણ યોગ સૂર્યબુધ ખાય. કમર વધે તો ડાયટિંગ કરે. સોના બાદ લે, સોનું ચાલી જાય, બાથ જ રહે એમ. ચોથું સ્થાન, ચોથા સ્થાનમાં લગ્નેશ પહેલાં બુધ, ચોથા સ્થાનમાં કન્યા રાશિ, એનો સ્વામી બુધ એટલે સ્થાનેશ, પછી કારક ચંદ્ર, બુધ અને મંગળ, આ ચોથા સ્થાનના કારક. ચોથું સ્થાન ન બગડે તો ભણે, થોડા વહેલા મોડા ભણે. 45મે વર્ષે પીએચડી કરે, 48મા વર્ષે બાર એટલો એટલો થાય. બચપન ખેલ મેં ગયા ઓર જવાની નીંદ મેં સોયા, બુઢાપા દેખ કે રોયા. આવું તેમનું થોડું વલણ હોય છે. જઈને નથી આવતી તે જવાની. ઘરડેમાં ચાલે ને ઘરડો. વાહન સુખમાં પણ શુક્ર પાંચમે બારમે માલિક મિથુન બુધ શુક્ર. અહીં સૂર્ય આવે તો ભાગ્યશાળી, પણ કોઈની નજર ન જોઈએ. સુખનું સાધન મળે પણ ભોગવવું અઘરું પડે.
ભોગવવું અઘરું પડે. મંગળ મકાનમાં મંગળ બુધની બને નહીં, મકાનમાં હેરાનગતિ. ઉપરવાળો રાત્રે જ બીજા કોઈ ભજન કીર્તન કરવા આવે. ચોથા સ્થાનમાં માતા સ્થાન, સુખ સ્થાન, ધનાધિપતિ ચંદ્ર માતૃત્વ કારક છે. માતાથી ફાવે નહીં પણ પૈસા મોકલે. માને લાગશે દીકરો બૈરીનો થઈ ગયો છે. વહુ કહેશે માવડિયો છે. માનો અસંતોષ કોઈક રીતે રહે. પાંચમા સ્થાનથી ગત જન્મ. પાંચમે લગ્નેશ બુધ, પાંચમા સ્થાનમાં તુલા રાશિ, તુલા રાશિનો માલિક શુક્ર જે સ્થાનેશ અને કારક ગુરુ. આ જન્મ સરળતાથી મનાય. ગત જન્મના પુરાવા ઓછા છે. આ જન્મે તો એકને એક જિંદગી જીવાને એકમેકને કાંધે કાંધે જવાનું છે. તુલા રાશિ માલિક શુક્ર. ગત જન્મના કર્મમાં અનુસંધાનમાં મોજ મજા કરી લેવાની ભાવના હોય, આ જીવન જીવવા કોશિશ કરે છે. પુત્ર પુત્રી મોડા મળે, સારા થાય. ગુરુ શુક્રની સ્થિતિ મુજબ અથવા સંતાન થાય ત્યારે હેરાનગતિ થાય. પતિ પત્ની વચ્ચે બ્લડ ગ્રુપ કારણે કસુવાવડની તકલીફ આવી પડે કે મંગળની સ્થિતિને કારણે ઓપરેશન થાય. સંતાન મોડા થવાનો યોગ હોય તો તેની ચિંતા કરશે. તમે ખાતરી આપો કે સંતાન સારા સંતાન થશે, તેની કમાણી અને તેનો વિચાર, તેનો પરિવાર તમે જોશો તો પણ ચિંતા કરે કે મારી શક્તિ 75 વર્ષ વય સુધી પહોંચશે. પ્રશ્ન વિરામ આવીને ઊભું રહેશે. છઠ્ઠા સ્થાને લગ્નેશ બુધ, છઠ્ઠા સ્થાને વૃશ્ચિક રાશિનો માલિક મંગળ જે છે સ્થાનેશ થાય અને કારક મંગળ શનિ. મંગળને કારણે ત્વચા અને ગુપ્ત સ્થાનના રોગ થાય, ઇન્દ્રિય રોગ થાય. પરણ્યા પહેલાં પરણિત જીવનની ઝાંખીની કોશિશ કરે. શુક્ર બુધ બગડેલા હોય અને મંગળ જોતો હોય તો જોખમ વધે છે. કિડનીની સોજા જેવા રોગ સંભવ છે. નોકર ચાકર મોસાળ બધે બહુ ફાવટ નથી.
મોટી મદદ મળતી નથી. મદદ માંગવા જાય ત્યારે ટપલા ખાવા પડે ને સહન થતું નથી. સાતમું સ્થાન, સાતમા સ્થાને લગ્નેશ બુધ, સાતમા સ્થાને ધનરાશિ, ધનરાશિનો માલિક ગુરુ એટલે સ્થાનેશ ગુરુ, કારક શુક્ર ગુરુ. આ પ્રેમનું સ્થાન છે, દુશ્મનોનું સ્થાન છે. પતિ પ્રેમ માટે સતી થયાના દાખલા છે, પણ સતી થવા પહેલું વૈધવ્ય આવે. ખોળામાં રમાડે તે માં, હથેળીમાં રમાડે તે પ્રિયતમા. સાતમું સ્થાન બંને માટે જોવાનું. આ બધામાંથી પુરુષને ગુરુ માત્ર બચાવે છે. ગુરુની દ્રષ્ટિથી જાતક પ્રલોભના પ્રસંગોમાંથી, પતનમાંથી બહાર આવીને મુક્ત બને છે. ગુરુની દ્રષ્ટિ હોવી જોઈએ સાતમા ભાવમાં. સ્ત્રી જાતકમાં રવિ બળવાન મેષ સિંહમાં હોય તો ગમે તે સંજોગોમાં પતિના થતા નથી. માખણમાંથી જેમ બહાર નીકળી આવે છે. પ્રેમ છે છતાં ઓફિસ કે બીજા કામે પોતે રોકાઈને પત્નીને બાળકો સાથે પિયર મોકલે છે. પોતે જવાની તૈયારી કરે ત્યાં વેકેશન પૂરું થઈ જાય. સ્ત્રી જાતક માટે મિથુન લગ્ન, સપ્તમેશ અને કારક ગુરુ. સ્ત્રીઓ સારું જીવન માણી શકે છે. જો કે દાંડિયા રાસ લેવા વીણાવાદન પણ થાય. મિથુનનું પ્રતીક બુધ ગુરુ. પાપ દ્રષ્ટ કે ષડાષ્ટક સ્ત્રી જાતકને પતિ મળે પણ ફાવટ ઓછી. પતિને સાચવવા, સમજાવવા, જાળવી રાખવાની ભાવના. ભાગીદારીમાં ધન રાશિ. એર ઇન્ડિયાનું પ્રતીક ગોળ ફરતું બાણ સાથે ઘોડા પરનો એક લક્ષીય માણસ. એક જ દેશ સુધી ભાગીદારી રહે અથવા છૂટા પડે. ભાગીદારીને ધ્યેય ઝડપ છે. ભાગીદારી કરી લે. પેટ ભરવા માટે સાતમું સ્થાન સુખ સ્થાન, દસમું સ્થાન સપ્તમમાં શાંતિ તો કામ સારું. પત્ની ઘરની આબરૂ સારી રીતે સાચવી લે. વેપારમાં પણ જરૂર પડે તો પિયરના દાગીના આપવા તૈયાર થાય. મિથુનના જાતકોને આવી પત્નીઓ મળી આવે છે. પતિ પણ કહેશે કે બે નવા સેટ બનાવી લાવજે, પણ સમય આવે બનાવી આપતા નથી. સ્ત્રી માંગીની ડાબે પડખે ઊભી રહે, હૃદય પણ ડાબી બાજુ છે તેમ. આઠમું સ્થાન, આઠમા સ્થાનમાં લગ્નેશ બુધ, આઠમા સ્થાનમાં મકર રાશિ, જેનો સ્વામી શનિ, જે સ્થાનેશ થયો અને કારક શનિ પણ થયો. સારું આયુષ્ય ભોગવે. ધ્રી સ્વભાવથી નાની મોટી માંદગી આવે ખરી. ધન પ્રાપ્તિમાં વિચિત્ર યોગ આવી બળે. નીચ ધન સંપ્રાપ્તિ. હવે નીચ કોને કહેવી તે બીજો પ્રશ્ન છે. સૌની વ્યાખ્યા જુદી છે. અત્યારે તો ચોરી કરો તો જ પૈસો. લક્ષ્મી પ્રાપ્તિ માટે વિષ્ણુએ શંકરને ઝેર પાવ્યું, બીજાને ઝેર પાવ તો જ લક્ષ્મી મળે એમ તે કહે. એક પીઠની લાત બીજા છાતીમાં લાત, લક્ષ્મીની લાત લાગે કે ખલાસ. મંદિરે પણ પગે પગે લાગતા માથું પાછળ જશે. દોલત આંધળી અથવા આવીને માણસને અંધ બનાવે છે. પૈસા ક્યાં વાપરું, કેમ વાપરું, રોજની રોજની દિવાળી. હાથનો મેલ પણ મેલનો પૈસો થતો નથી. તેવી જ રીતે નવમું સ્થાન બુધ લગ્નેશ સ્થાનેશ શનિ, કુંભ રાશિનો માલિક શનિ, કારક સૂર્યગુરુ. ભાગ્યેશ આઠમે જાય તો ધન ગુમાવે છે, ભલે સ્વગ્રહી બને. મિથુનમાં પિતૃભોગ ભાગ્ય ઓછું છે અથવા પોતાનું ભાગ્ય જ ઉત્તમ. આથી પિતાની બધું જ સ્વીકારી લેવા તૈયાર નથી તો સાસરાથી લેવાની વાત ક્યાં આવી એમ. ધર્મ બહુ પાઠ પૂજા ન કરે પણ જરા વહેમી બને. રોજ ગણપતિને હાથ લગાડીને જાય, ભૂલી જાય તો અડધેથી પાછા આવે. ધંધાદારીઓમાં આ લોકોથી વધુ લાભ મળે છે. મઠોમાં સાધુઓના ચમત્કારની વાતો કરવામાં રસ, પાપ ધોવાની હોય તેમ માને છે. હોસ્પિટલમાં ડૉક્ટરની વાતો હોય તેમાં ભક્ત બને કે વિરોધી બને. બુદ્ધિથી વિગતો જાણીને મિથુનના જાતકો ઘણા સાધુની પોલ બહાર પાડે છે પણ ખરા. ઘણી પ્રેમાત પાણી જાય ત્યારે બાવો બાવો જાય નાવા એમ જાહેર કરશે. મિથુનના જાતકો ફસાઈ જાય ખરા, છતાં બીજા આશીર્વાદથી પોતાનું કંઈ પણ શુભાશુભ થશે એમ માનતા નથી. સાધુ કે સંત પોતાનો ઉદાર છે તેમ એમ નથી માનતા. જવાબ આપે તો જ તે સાચો દંડી સાધુ એમ પરીક્ષા કરશે. આશ્રમ મઠ સ્થાપીને ચેલા ચેલીઓનો નવો સંસાર ઊભો થાય. હજાર હાથવાળાના મંદિર ઉઘાડા પણ મોઢે તાળા છે એવી સમજણ બતાવે છે. દસમું સ્થાન, દસમા સ્થાનનો માલિક, દસમા સ્થાને લગ્નેશ બુધ, દસમા સ્થાનમાં સ્થાનેશ ગુરુ અને કારક તરીકે સૂર્ય, ગુરુ, બુધ, શનિ. રાજકારણમાં બુદ્ધિ ચતુરાઈથી પડશે. બીજાનું સારું કરવાનો ધકારો રાખી બહાર પાડે, બીજી પોતાની કે સગાનું કલ્યાણ કરે. ક્યારેક વાણીઓ વેપારમાં ઘમંડી પ્રપચંડી બને. સીધી રીતે દૂધ ન પીવે પણ આડી રીતે બીજું પીવે. વેપારમાં બુદ્ધિથી મારશે. ઢીઠે કરડો કૂતરો ને પીઠે કરડે વાઘ એવી વાતો કરે. વિશ્વાસે કરડે વાણીઓ, દબાયો કરડે નાગ. શેઠથી ફાવટ આવતું નથી. સાચું બોલવાની ખોટી ટેવ હોય કે બીજાની સાચી વાતને પ્રોત્સાહન આપશે. પિતાના નામનાવાળા હોય, પિતા માટે પ્રેમ આદર રાખે, પિતાની કદર રાખશે, માનથી વર્તશે. પાછળથી પિતાને ટાઢા ગપ્પા માને. 11મા સ્થાને લગ્નેશ બુધ, 11મા સ્થાને મેષ રાશિ, મેષ રાશિનો માલિક મંગળ જે સ્થાને છે અને કારક ગુરુ. લગ્નેશનો દુશ્મન મંગળ, છઠ્ઠાનો માલિક દોષ બનીને શત્રુનું કામ કરે. પૈસા પ્રાપ્ત કરે પણ મિત્રોમાં ધન ગુમાવે. કેમ કે લક્ષ્મણ રેખા દોરી જાણતા નથી. મિત્ર કહેશે સિગારેટ પી તો કશું નુકસાન ન થાય, પછી ડ્રિંક નહીં લઈએ તો દોષ છે ના. આવી વાતો કરે, વ્યસનમાં પડી જાય, તટસ્થ નથી રહેતા. જ્યોતિષી તરીકે તમે રંગાઈ ગયા કે ખલાસ. મિથુનવાળા રંગાઈ જાય છે. તમે સિગરેટનો દમ લીધો પછી સિગરેટ તમને પીવા માંડે, હમણાં મૂકી દઈશ મૂકી દઈશ, પછી પાછી પી લે. મિત્રો કહેશે આવા દોષ ક્યાં ગુમ થયેલ છે, મંદિરોમાં કોઈ આવકારો નથી. આ લાભના સ્થાનમાં લાભાર્થ હાનિ વિશેષક ઘાતક મંગળ શુભ ફળ આપે છે. અહીંથી ઇનર ફોર્સનું પ્રમાણ જોવાય છે, પછી અમલીકરણ થાય કે ન થાય. 12મું સ્થાન, 12મા સ્થાને લગ્નેશ બુધ, વૃષભ રાશિ, 12મા સ્થાને એનો માલિક શુક્ર જે સ્થાને જ થશે અને કારક શનિ. જાતીય વાતો વાર્તાઓ વાંચી ગમે, મોજ શોખ, દવા, વાજીકરણ જેવા બધા પ્રયોગો કરે. પછી સંન્યાસ તરફ વૃત્તિ મળે. પણ આવા એક મહાત્માને કડીનો સ્વાદ લાગેલો. પછી આ જાતકોના જીવનમાં એક મોડા આવે છે. બધા પત્નીને મૂકનારા બુદ્ધ નથી બની શકતા.
પણ બુધથી ગ્રહ સ્થિત મુજબ આગળ આવી શકે ખરા. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, ના ગમે તો ડિસલાઈક કરો. નમસ્તે.